તમામ પાર્લામેન્ટમાંથી અને આજુબાજુમાંથી આવેલ તમામ ભાઈઓ અને બહેનો સૌને મારા કોટી કોટી વંદન, નમસ્કાર. આ પહેલા એવું નક્કી કર્યું હતું, અમારા બે પ્રમુખ ભરતભાઈ, કરશનભાઈ અને મનોજભાઈ, અભય, મને કે આપણે છે ને કે રેલી જ કરવી છે, સભા કરવી નથી. અમારા ત્રણ દી મત પોતાનું થયું, પણ કુદરત છે એ બધાયનો હોય. અને આ Rajesh chudasama ની સરકારે જ્યાં જ્યાં વાહનો આવતા હતા ત્યાં ત્યાં રોકાવીને લગભગ અડધી કલાક કલાક સુધી ગાડીઓને રોકાવી, એને લીધે મારી સભા થઈ ગઈ. એટલે હું Rajesh chudasama નો આભાર માનું. બાકી આ બધા સૂત્ર માનતા નતા, મને કે સભા ન કરાય કે, પણ કે હું ભાઈ સભા તો પેલા કરવી જોઈએ. એ કે નહીં, સભાની તો તમારું મારું કામ કરી દીધું ને, જેમ વિસાવદરમાં આપણું કામ કરી દીધું, એને એમ થયું કે ક્યારેય ન ભૂતો ભવિષ્યથી સો સીટમાં એક સીટ રોકી દે. અને જે પટેલ સમાજનો અને નાના વિસાવદરની પ્રજાનો ઇતર સમાજ રોજ ભભૂકી વીઠો, એમ કહે કે પેલા એ પચીસ હજાર હારવાના હતા, અમે પાંત્રીસ હારશે. આ કુદરતના સંકેત છે, આપણાથી કઈ ના થાય. ત્યારે આપણે બધા જ મિત્રોએ વાત કરી, વિમલભાઈ હોય, પૂજાભાઈ હોય, ભીખુભાઈ પણ હતા, વિક્રમભાઈ પણ હતા, માનસીભાઈ હતા, અઢારે વરણ તમામ સમાજ. અને એમાં પહેલી વખત એક નામ થયું અને એક નામ મારું મૂક્યું, અને એમાં મેક્સિમમ લેવા પટેલ સમાજ, અમારા ભાઈ પટેલ સમાજના ભાઈઓ અમે વિસાવદરમાં હતા ત્યાં ભાષણમાં કહેતા, હીરાભાઈ સૌથી વધારે લેવા પટેલો માગવામાં હતા તમે, એમનો હું વિશેષ આભાર માનું, કારણ કે એ લોકો રિયલમાં કામ કરવા જ્યારે વધારે આવ્યા હોય ત્યારે તમામ સમાજોનો આભાર સાથે હું આપને અહીંયા બે ત્રણ મિનિટની વાત કરવા માંગુ છું, લાંબી નહીં લાવું. કોંગ્રેસે હું કર્યું તો આ જિલ્લા માટે, આપણે જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં ત્રણ સુગર ફેક્ટરી, ઉના, કોડીનાર, તાલાળા, જુનાગઢમાં મોટું ગ્રોફેટનું કારખાનું, મોટી દૂધની ડેરી, મોટી ફાર્મસી, આ કોંગ્રેસની દેન હતી. ભાજપ એને ખાઈ ગયું એમ કહું છું એમપીને કે તમારું ભાજપ આ બધું ખાઈ ગયું. હું ઉદ્યોગની વાત કરીશ તો G I D C Junagadh, G I D C Porbandar, G I D C Veraval, વેરાવળના ઉદ્યોગ જીએચસીએલ, હાઈટેક, અંબુજા, સીધી, ઇન્ડિયન ઓઇલ, પોરબંદરનું મહારાણા, ઓરિએન્ટલ સિમેન્ટ, હાથી સિમેન્ટ, બિરલા બાઇક, જેટલી પણ સોડાઓ, કારખાના, સિમેન્ટના કારખાના, એ બધી કોંગ્રેસની દેન છે. એક પણ ઉદ્યોગ આ જિલ્લામાં ભાજપે નથી આપ્યો, એનું હું તમને જાહેરમાં એલાન કરું. એમણે એકાદ ઉદ્યોગ માટે તો પાર્લામેન્ટમાં બોલવું જોતું હતું કે અમારે વિસાવદરમાં ઉદ્યોગ નથી, ઉનામાં ઉદ્યોગ નથી, મેંદરડામાં ઉદ્યોગ નથી, ક્યારેય બોલ્યા નથી. હું આપને એક વાત કરીશ કે એક મિત્રએ હમણાં બહુ એકમાં ફંક્શનમાં યાદ કરાવ્યું કે જ્યારે આ દેશમાં ટાસ્કિંગ પણ નથી થતી ત્યારે કોંગ્રેસની સરકાર વખતે ખેડૂતો કૂવો ખોદે, ગાય લે, ભેંસ લે, યા તો ત્યારે ભૂંગળા નાખવા સ્પ્રિંકલર નતા, એમને તેત્રીસ ટકા સબસિડી આપતા હતા. એ સબસિડી એમને ખાઈ ગયા છે. હું એમ કહું કે દરિયા કિનારે સીઆરઝેડ એટલે કે પાંચસો મીટરમાં પોતાના બાપ દાદાથી રહેતા લોકોને ડોક્યુમેન્ટ નથી આપતા, એને બે નંબર નથી આપતા, એના માટે પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ ક્યારેય પાર્લામેન્ટમાં બોલ્યા નથી, એમ મારો ખુલ્લો આક્ષેપ છે. ઇકો ઝોનમાં હું હમણાં ભેસાણ ગયો અને ભેસાણમાં જ્યારે મેનપરા ગયો, હરિયાણા પંજાબના ખેડૂતો લડતા હતા, એ એમએસપી માટે લડતા હતા. મારે આપને એમ કહેવું છે કે એમએસપી એટલે બધાને ખ્યાલ છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ખબર ન હોય ને કહું કે એમાં બિયારણ, ખાતર, નિંદામણ, મજૂરી અને ખેડૂતનો નફો, આ એમએસપી છે. આ લોકો કહે કે અમે બમણો ભાવ આપ્યો, અમે ખેડૂતને સો હજાર રૂપિયા આપે. તો હું એક સામાન્ય વાત કરીશ આપના સામે, નાનો દાખલો જ આપીશ કે મિત્રો, કોંગ્રેસની સરકાર વખતે ખેડૂતો છે એને ખબર હતી, ખબર છે કે જ્યારે સોનાનો ભાવ પાંચસો રૂપિયા તોલાનો હતો ને, ત્યારે મગફળીનો ભાવ એ ખાંડીનો પાંચસો રૂપિયા હતો. એ પાંચસો થયા, સાતસો થયા, હજાર થયા, પંદર હજાર થયા, સત્તર હજાર થયા, બેયનો હારોહાર હતો. આજે સોનાનો ભાવ કેટલો છે? તો કે પંચોતેર હજાર રૂપિયા. અમારી મગફળીનો ભાવ કેટલો છે? તો કે બાવીસ થી ચોવીસ હજાર. એમાં એના છ હજાર નાખી દઈએ. એક ખેડૂતને દસ ખાંડી માંડવી થતી કે પચાસ, એમાં એક ખાંડીમાં છ છ તો એક વખત જ આપે છે, તો એ ત્રીસ હજાર રૂપિયા થયા. અમને મળવા પાત્ર એમએસપી ને લીધે જે પંચોતેર હજાર રૂપિયા અમને મળવા જોઈએ, એમને બદલે માત્ર ચોવીસ હજાર કે પચીસ હજાર રૂપિયા વધારેમાં વધારે મળે. હું આ લોકોને ખાતરી આપું છું કે અમારી ગઠબંધનની સરકાર આવશે એટલે પહેલી જ કેબિનેટમાં એમએસપી મંજૂર કરવામાં આવશે, એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે અમે ભૂતકાળમાં એકોતેર હજાર કરોડ માફ કર્યા હતા. અમારી ગઠબંધનની સરકાર આવતા પહેલી જ કેબિનેટમાં ખેડૂતોનું તમામ દેવું માફ કરશું, એની ખાતરી દેવા આવ્યો છું. હું એની ખાતરી દેવા આવ્યો છું કે આંગણવાડી બહેનો, હેલ્પરો, આશા વર્કર, મધ્યાહન ભોજનનો પહેલી જ કેબિનેટમાં એનો ડબલ પગાર કરી દેવામાં આવશે, એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે દેશમાં ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે. પહેલી ભરતીમાં અમે ત્રીસ લાખ નોકરીઓની ભરતી કરશું, એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે તમામ પેન્શન પાછા ચાલુ કરી દેશું, એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે ગરીબ બહેનોને એક એક લાખ રૂપિયા વર્ષે મળશે, એની ખાતરી આપવા આવ્યો છું. અને જેને અમે નોકરી નહીં આપી આપશું એમને ગ્રેજ્યુએટને વર્ષે એક લાખ રૂપિયા આપશું, એની ખાતરી આપવા આવ્યો છું. કોંગ્રેસે શું કર્યું હતું એ તમને પેલા બતાવ્યું. હવે કોંગ્રેસ શું કરવાની છે? અને જ્યારે ગઠબંધન, હું તો એમ કહું છું, બધે દાખલો દઉં, ખુલ્લો દાખલો દઉં કે ભગવાન કૃષ્ણ વખતે પણ જન્મા પહેલા વાસુદેવને દેવકીને જરાસંઘે રાજા કચ્છ એમને જેલમાં નાખ્યા હતા. કારણ તો કે એ વખત આકાશવાણી થઈ હતી કે દેવકીનું આઠમું સંતાન તારી સત્તાની સમાપ્તિ કરશે. અને આ વખત લોકવાણી છે કે જો ગઠબંધન આપ કોંગ્રેસ બધા સાથે મળશે તો લોકવાણી એમ કહે છે કે ગઠબંધનથી સાહેબ તમારી સરકારની સમાપ્તિ થશે, એવી કોઈ આકાશવાણી કરી દીધી. એટલે આમ આદમીના કેજરીવાલને સાલું મિનિસ્ટર સાલું ચૂંટણીએ ક્યારેય ઇતિહાસમાં નથી બન્યો એવડો કલંક ભારતની લોકશાહી ઉપર જેણે બેસાડ્યો, એમને સીધા કેજરીવાલને જેલમાં નાખી દીધા કે પ્રચારે ના કરી શકે. અરે મિત્રો, ના તો તેથી આકાશવાણી ખોટી પડી હતી અને ના તો આજે લોકવાણી ખોટી પડશે. ચાર જૂને દિલ્હીનો તખ્તો બદલી રહ્યો છે. દિલ્હીના તખ્તા ઉપર ગઠબંધનની સરકાર આવે છે. એમના તંત્રને કહેજો કે તમારે ક્યાં સુધી જેટલા હેરાન કરવા હોય તમારાથી થાય એટલું કરી લેજો. અમે તમારાથી ક્યારે ડરતા નથી અને કોઈના બાપથી ડરતા શીખ્યા નથી.
અરે ડરવાની જરૂર નથી. આ ભારત દેશ છે, એ હિન્દુસ્તાનમાંથી આવું કે જ્યાં માનવતાની વાત છે, એ સનાતન ધર્મમાંથી આવું છું જ્યાં માનવતાની વાત છે, એ પાર્ટીમાંથી આવું છું કે જ્યાં માનવતાની વાત છે. ત્યારે અઢારે વર્ણને સાથે લઈને નીકળ્યો છું. અઢારે વર્ણ મારી સાથે છે. જ્યારે મારી ચૂંટણી જનતા લડી રહી છે ત્યારે કોણ હરાવી શકે? હું મીડિયાના મિત્રોને હું કહેવા માંગુ છું અને અભિનંદન પાઠવું, શુભેચ્છા પાઠવું. છેલ્લા દસ વર્ષથી જોતો હતો, મેં ટીવી જોવાનું બંધ કરી દીધું. હું જાહેરમાં કહું, હું પેપર નતો વાંચતો. આ ચૂંટણી જાહેર થઈ પછી તમામ મીડિયા જોઈતો દ્વારકામાં પાટીલ સાહેબની હાજરીમાં ખુરશીઓ બાંધતા હોય, ક્ષત્રિયોનો રેલી હોય યા તો પાટીદારોનું કોઈ ખેડૂત આંદોલન હોય, એ તમામ તમે જે લાઈવ બતાવો છો, તમે એક એકદમ જેને એમ કહેવાય ને કે તટસ્થની ભૂમિકા ભજવો છો, એટલે તમને લાખ લાખ અભિનંદન. જ્યારે મીડિયા, વિપક્ષ, ગઠબંધન અને જનતા લડતી હોય ત્યારે ચિંતા છે નહીં, માત્ર ને માત્ર ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આપણને બધા મને બહુ કહે કે કાલ મતદાન થઈ જાય વિક્રમભાઈ તો સારું, આપણે અટાણે કે એ વાત કરે, આપણે બે અઢી લાખે જીતશું એવું કહેવાય છે. અરે આવા એકની એકની ઉપર અત્યાચાર નથી. આ વિસ્તારમાં આદિવાસી રબારી સમાજ, માલધારી સમાજને કોંગ્રેસે દાખલો આપ્યા હતા, એ અને એને લીધે કર્મચારીઓ હતા, કલેક્ટરો થયા, ડીવાયએસપી થયા, એના પેટમાં પાપ રેડાણો અને એ રબારી સમાજ, માલધારી ગઢવી સમાજના દાખલાઓ બંધ કરીને એમણે મોટું પાપ કર્યું. એને ક્યારેય માતાજી માફ નહીં કરે એ મને રબારી સમાજની છે. મિત્રો, હું બે મિનિટ વેરાવ આ જુનાગઢની વાત કરું. જુનાગઢમાં કોઈ પણ ગલીમાં જાઓ ત્યાં રસ્તા, રસ્તામાં ખાડા. અરે ખાડા છે કે રસ્તો છે ખબર નથી પડતી. જુનાગઢ કોર્પોરેશનની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. પેલા રસ્તો બનાવે પછી ખોદી.
જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આજે જ્યારે આપણે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે ચોક્કસ રીતે એક વાત કરીશ. મીડિયામાં મારફત ઘણી બધી વાતો આવતી હતી કે ભાઈ આ ટિકિટ છે એ અમારે લડવાની હતી કે મારે લડવાની નથી કે મારા ધર્મપત્નીને લડવાની નથી. અમે બધાએ પૂંજાભાઈ સહિતે જ્યારે પાર્ટીએ શક્તિસિંહ ગોહિલજી જ્યારે પ્રમુખ બન્યા ત્યારે પહેલા જ મને કીધું કે તમે કે તમારા ધર્મપત્નીએ ચૂંટણી લડવાની છે, તમે તૈયારી કરી દો. ત્યારે મેં ચોક્કસ રીતે કીધું કે અમારે બંનેને લડવાનું નથી. એવી રીતે બે હજાર ઓગણીસમાં પણ કીધું હતું. કોંગ્રેસ પાર્ટીને બે હજાર ઓગણીસ હોય કે બે હજાર બાવીસ હોય, હંમેશા મને પહેલું પૂછ્યું હતું ત્યારે હું કોંગ્રેસ પાર્ટીને લાખ લાખ સેલ્યુટ કરીશ કે મારે મને જ્યારે પહેલા પૂછવામાં આવે ત્યારે મારી કદર થતી હોય એ સો સો ટકા હું કહી શકું.
અને એનું કારણ કે કોંગ્રેસ પાર્ટી સાથે વફાદારી, અને વફાદારી હંમેશા માટે રહી છે, રહેવાની છે અને ક્યારેય એમાં ડગવાનો નથી. ભલે સૌરાષ્ટ્રમાં એક જ કોંગ્રેસનો ધારાસભ્ય હોય, એનાથી કંઈ ફરક પડવાનો નથી. જ્યારે એકસો છપ્પન સીટ આવી ત્યારે સોમનાથથી ટાવર ચોકીથી પણ મેં કીધું હતું કે એકસો છપ્પન સીટ આવી તો એ તમારા સોરઠને સિંહને કાંઈ ફરક પડવાનો નથી. આજે પણ વિધાનસભામાં ગાજે છે, કાલે પણ ગાજવાનો છે અને ભવિષ્યમાં પણ ગાજવાનો છે. એનાથી ક્યારેય ફેરફાર થતો નથી. હું વાત કર્યા પછી મારામાં ક્યારેય ફેરફાર થતો નથી, બોલ્યા પછી ક્યારેય ફેરફાર થતો નથી, થવાનો પણ નથી, થશે પણ નહીં. ચોક્કસ રીતે જીવું છું, ચોક્કસ રીતે જીવવાનો છે. વાત મક્કમતાથી કરીશ, મક્કમતાથી રહીશ અને આપના માટે મક્કમતાથી કામ કરવાનો છે. ત્યારે સો ટકા કહીશ કે આપણે ખાસ કરીને જ્યારે આ જુનાગઢ જિલ્લામાં દસ દસ વર્ષથી ભાજપના સંસદ હોય અને દસ દસ વર્ષથી તાલુકા પંચાયત ભાજપની હોય, મહાનગરપાલિકા ભાજપની હોય, જિલ્લા પંચાયત ભાજપની હોય, ગુજરાત સરકાર ભાજપની હોય અને દિલ્હી સરકાર ભાજપની હોય, હવે આનાથી મોટી સરકાર તો કોઈને મળવાની નથી. જો દસ દસ વર્ષમાં કામ ન થયું હોય તો આના પછી તમે શું એમની પાસે અપેક્ષા રાખો? તમારે વિચારવાનું, જુનાગઢની પ્રજાને, ગીર સોમનાથની પ્રજાને વિચારવાનું છે કે આપને શું વિચારવું છે. આનાથી મોટી સત્તા મળવાની નથી અને આના એક પણ કામ થયેલા નથી. આજે દસ દસ વર્ષથી લોકો કહે છે એક પણ કામ થયેલા નથી, કારણ કે અતિ ભારે વરસાદ આવે, જુનાગઢ શહેરમાં પાણી બધાના ઘરોમાં ગરી જાય, કોઈ વ્યવસ્થા નહીં, લોકો પરેશાન થાય. ખેડૂતો છે તો ખેડૂતોનો પ્રીમિયમ લેવામાં આવે, બે હજાર સત્તર અઢાર ઓગણીસ થી પાક વીમો દેવામાં ન આવે. જ્યારે આંબાના બગીચા હોય, નારિયેળીના બગીચા હોય, બાગાયતી પાક માટે વિધાનસભામાં જ્યારે મારા તરફથી આ બધા પ્રશ્નો પૂછવામાં આવે કે ખેડૂતો પ્રીમિયમ ચૂકવવા માટે છે, ભરવા માટે છે, તો આ લોકોને પાક વીમો દેવામાં આવે, ત્યારે પણ આજે પાક વીમામાં સમાવેશ કરવામાં નથી આવતા. ત્યારે તૌતર જેવું વાવાઝોડું આવે અને પાંચ પાંચ વર્ષથી જ્યારે ઉછેર કરી હોય, આંબાના બગીચાની હોય, નારિયેળીની હોય, ચીકુની હોય, આ બગીચાની ઉછેર કર્યા પછી તાઉતે વાવાઝોડામાં ગીર સોમનાથમાં પણ મોટું નુકસાન થયું છે, ત્યારે ન જેવી વળતર આપવામાં આવે છે. આજે પાક વીમો આપવામાં આવ્યો હોત તો આજે ખેડૂતો ઊભા થઈ ગયા. આજે જુનાગઢની પ્રજા ત્રાહિમામ છે, કોઈ મહાનગરપાલિકાની કોઈ વ્યવસ્થા નથી, પાણી કેટલા કેટલા દિવસે નથી આવતું. અરે ગિરનાર ગિરનારના ડુંગરામાંથી પાણીની નદી વહેતી હોય અને એ તમે મહાનગરપાલિકા ભાજપની સરકાર એ પાણી તમે લોકોના ઘર સુધી ન પહોંચાડી શકો તો તમારે રહેવાની અધિકાર જ નથી. એકવાર હીરાભાઈ ઉપર વિશ્વાસ મૂકો અને એકવાર હીરાભાઈને મત આપી અને વિજય બનાવો. ગાંધીનગરમાં તમારો રૂમાલ છે, ત્યાં તમારું ઘર છે, ગાંધીનગરમાં હું બેઠો છે. દિલ્હીમાં હીરાભાઈને ચૂંટાઈને મોકલો, ત્યાં હીરાભાઈનું ઘર હશે, ત્યાં હીરાભાઈ લોકસભામાંથી કામ લઈને આવશે, ગાંધીનગરમાં મારી પાસે લઈને આવશે અને અમે બંને છેવાડાના લોકો સુધી આપ સુધી આપનું કામ પહોંચાડશું એ વચન આપું છું.
જ્યારે ચોક્કસ રીતે વાત કરતા હોય, અમે જ્યારે વાત કરતા હોય ત્યારે વધારે વાત ન હોય, મારી પાસે અમે વધારે વાત કરતો નથી, ટૂંકમાં વાત કરતો હોય છે. અને ટૂંકમાં વાત કરતો હોય ત્યારે જે વાત થઈ શકતી હોય એ કરી શકાય અને જે વાત ન ન થઈ શકતી હોય એ ચૂંટણી હોય ત્યારે ત્યારે પણ ક્યારેય વાત કરવા ટેવાયેલો.